નમસ્કાર મિત્રો, તમારી જન્મ કુંડળીમાં મંગળ ગ્રહ ખરાબ પરિસ્થિતિમાં હોય, તમને તેનું જે શુભ ફળ મળવું જોઈએ તે ન મળતું હોય તો આજે હું તમારી સમક્ષ એકદમ સરળ અને શ્રેષ્ઠ ઉપાય રાખવા જઈ રહ્યો છું. મંગળ ગ્રહ ખરાબ હોય તો તેમના શું લક્ષણ છે? સૌથી પહેલાં તો ગુસ્સાવાળો સ્વભાવ હોય છે, તમને રક્ત સંબંધિત બીમારીઓ થઈ શકે છે, જમીન મકાનમાં ભારે એવું નુકસાન થઈ શકે છે, વિવાહમાં તમને વિલંબ થઈ શકે છે. આ લક્ષણો મંગળ ગ્રહ ખરાબ હોય તેના છે. તો મંગળ ગ્રહને શુભ બનાવવા, મજબૂત પરિસ્થિતિમાં લાવવા માટે શું ઉપાય કરવો જોઈએ? તો સૌપ્રથમ તમારે મંગળવારના દિવસે વ્રત કરવું જોઈએ. ફળ અને દૂધનો આહાર લઈ આ વ્રત કરવું જોઈએ. મંગળવારના દિવસે સવારે વહેલા ઉઠી 6 થી 7ના સમયગાળામાં એક મીટર વસ્ત્ર, મસૂરની દાળ 1 કિલો અને 11 રૂપિયા દક્ષિણા, આ બધું ભેગું કરી અને ભગવાન શિવજીના મંદિરે જઈ અને દાન કરવું જોઈએ. અને કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને લાલ મિષ્ટાન ખવડાવવું જોઈએ. અને તે દિવસે તમારે ઓમ અમ અંગારકાય નમઃ આ મંત્રની જેટલી માળા થઈ શકે એટલી માળા કરવી જોઈએ. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય કરશો તો અવશ્યથી મંગળ ગ્રહ મજબૂત થશે. નમસ્કાર.